મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા પર વિશ્વાસ હોય તો જરૂર મારી અને તમારી વારે આવે છે. અને મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા ક્યારેય એના સાચા ભક્તની લાજ નથી જવા દેતો, પરંતુ વિશ્વાસ હોવો જોઈએ મારા નાથ પર. તો મિત્રો, આજે એક એવી સત્ય ઘટનાની વાત આજના વિડીયોના માધ્યમથી સંભળાવીશું કે પરમ કૃપાળુ પરમાત્મા ભક્તોના કેવા કેવા કામ કરવા આવે છે. તો મિત્રો, આજનો વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયો લાઈક કરજો અને તમારા સગા સંબંધી મિત્રોને પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. મિત્રો, ભક્ત નરસિંહ મહેતાના દીકરી બા, જેમનું નામ કુંવરબાઈ હતું, કુંવરબાઈની દીકરીના લગ્ન લેવાયા છે, છતાં સાસરિયામાંથી કોઈએ પોતાના પિતાને આવા શુભ પ્રસંગે, મંગલ પ્રસંગે કંકોત્રી સરખી નથી લખી. તેથી દુઃખી થઈને કુંવરબાઈએ સામે ચાલીને સાસુને કહ્યું, બાઈજી. કુંવરબાઈએ પોતાની સાસુને પગે લાગીને વિનંતી કરતા કહ્યું, ખીજાઓ નહીં તો એક વાત કહું. બોલો, શું કહેવું છે? સાસુએ જરા કડક અવાજે પૂછ્યું, આપણા ગોર ખોખલા પંડ્યાને કંકોત્રી લઈને જૂનાગઢ મોકલો. કુંવરબાઈએ બીતા બીતા પ્રશ્ન કર્યો, ગમે તેમ તોય પિયર તો દીકરીને વહાલું હોય. પિયરમાં એને હવે પિતા નરસિંહ મહેતા સિવાય બીજું કોઈ રહ્યું નહોતું. ભાઈ મોટો થઈ પરણીને મૃત્યુ પામ્યો હતો અને એની પાછળ મા પણ સ્વર્ગ સીધાવી હતી. બાકી રહ્યા હતા એક પિતા. એમને મન હરિભજન, પરમાત્માની ભક્તિ સિવાય દુનિયામાં બીજું કોઈ કાર્ય કરવા જેવું ન હતું. નહીં ખેતી કે નહીં કોઈ પણ ઉદ્યમ વેપાર. આવા નરસિંહ મહેતાની અનહદ દરિદ્રતાનો પાર નહીં. ઘરમાં ખાવાનું છે કે નહીં એની પણ એમને ચિંતા નહીં, અને છતાં એમનું ઘર સાધુ સંતોથી ઉભરાતું જ હોય. આવા ગરીબ પિતાની પુત્રીના સાસરિયામાં માન પણ શું હોય? અને સાસરિયા પણ કેવા, એમની શ્રીમંતાઈ અને પ્રતિષ્ઠાનો પાર નહીં. શ્રીરંગ મહેતા જેવા ભાગ્યશાળી નાગરનું એ ઘર. એટલે જ કુંવરબાઈની દીકરીના લગ્ન પ્રસંગે નરસિંહ મહેતાને બોલાવવાનો કોઈને વિચાર સરખોય ન આવ્યો. એમને તો એમ કે આવા ભૂખડી બારસ ભગત પાસેથી તે વળી મામેરાની શી આશા રાખવી? ક્યાંક ભજનિયા ગાતો હશે અને ઉલટું આવા ગરીબ સગો અહીંયા આવશે તો આપણી હસી થશે. પણ કુંવરબાઈ પોતાના પિતાને કેમ ભૂલે? એટલે કુંવરબાઈએ હોશિયાળા મોઢે એમની સાસુ આગળ એમના પિતાને બોલાવવાની વાત કરી. ત્યારે સાસુએ પહેલાં તો એવો જવાબ આપ્યો કે અરે વહુ, તમે તે કાંઈ ગાંડા થયા કે શું? તમારા મા મરી ગયા ત્યારથી જ તમારો પિયર સાથેનો સંબંધ તૂટી ગયો. પણ બાઈજી, મારા પિતાજી તો છે ને. કુંવરબાઈએ ગળગળતા અવાજે કહ્યું, કોણ? સાસુ તિરસ્કારથી બોલ્યા, તમારા પિતા.
જે આખો દિવસ મંજીરા વગાડીને ભજનિયા ગાયા કરે છે અને નાચી કૂદીને પેટ ભરે છે, તે તંબુરીઓ ભગત શું મામેરું કરશે? અને જો એ અહીંયા આવે ને તો પણ એમના લીધે અહીંયા તમારા સાસરાની આબરૂ જાય ને. એવા ભગતડા વેવાઈ ના આવે તે જ સારું. પોતાના ભલા પિતાની આવી નિંદા સાંભળીને કુંવરબાઈની આંખમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી રોકી રાખેલા આંસુ વહેવા લાગ્યા. અને વે વાત એ સાચી છે મિત્રો, દીકરી બધું સહન કરી શકે છે, પણ દીકરીને કોઈ બાપ સુધી સાસરીમાં બોલી જાય તો દીકરી સહન નથી કરી શકતી, ન ભાઈના મેણા સહન નથી કરી શકતી. પછી રડતે સાદે કુંવરબાઈ બોલી, આવું ગમે તેમ શું બોલતા હશો બાઈજી, ગરીબ થયા એટલે સગા મટી ગયા? પછી અત્યંત કરુણ સ્વરે એણે કહ્યું, એ અહીં આવશે તો અમને બાપ દીકરીને મળવાને ઘણા વર્ષો થઈ ગયા છે, તો મળી શકાશે. કુંવરબાઈના આવા વચનો સાંભળીને સાસુને આખરે દયા આવી. એણે પોતાના પતિને કહીને નરસિંહ મહેતા ઉપર કંકોત્રી લખવાનું નક્કી કર્યું. શ્રીરંગ મહેતા તો દયાળુ હતા. એમણે તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પોતાના ગોર ખોખલા પંડ્યાને બોલાવી કાગળ એના હાથમાં આપી જૂનાગઢ જવાનું કહ્યું. આ સમાચાર સાંભળીને કુંવરબાઈના હરખનો કોઈ પાર રહ્યો નહીં હો. કુંવરબાઈએ ખોખલા પંડ્યાને બોલાવીને કહ્યું, ગોરબાવા મહારાજ, મારા પિતાને ત્યાં તમ તમારે બે દિવસ મહેમાન થઈને રહેજો અને એમને સમજાવીને કહેજો કે સારું એવું મામેરું લાવજો, સાથે પૈસા ટકા લાવજો, જેથી આપણી અહીંયા આબરૂ રહે અને મારે સાસરિયાના મેણા ટોણા ખાવા ન પડે. સારું બહેન, ખોખલા પંડ્યાએ કહ્યું, અને એમને કહેજો કે કુંવરબાઈ આગળ કહેવા માંડ્યા, જો આ અવસરમાં કાંઈ લઈને નહીં આવો ને તો મારે માથે આખા જન્મારાનું મેણું ચોટશે. પછી એ છેવટનો સંદેશો કેવડાવતા બોલી, નાગર નાતના નાતમાં આપણી હાંસી ન થાય એવું કરજો. તમારે માથે તો ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકર બેઠા છે. ગોર બાપા તો કંકોત્રી લઈને જૂનાગઢ પહોંચી ગયા. નરસિંહ મહેતાના ઘેર પોતાને બારણે ખોખલા પંડ્યાને આવેલા જોઈને નરસિંહ મહેતાએ એનો ભાવપૂર્વક સત્કાર કર્યો. ગોર બાપાએ સૌના કુશળ ક્ષેત્રમાં કહ્યા અને શ્રીરંગ મહેતાનો પત્ર આપ્યો હો. કુંવરબાઈનો સંદેશો પણ કહ્યો. નરસિંહ મહેતાથી મનમાં બોલાઈ જવાયું, અરે ભગવાન, ઘરમાં તો ફૂટી કોડી પણ નથી અને દીકરીનું મામેરું સી રીતે કરીશું? પછી જાણે પોતાની સામે પરમ કૃપાળુ પરમાત્મા ઊભા હોય તેમ મનમાં બોલ્યા, હે કાળિયા ઠાકર, હવે તમે તમારી સગવડમાં રહેજો.
પછી એમણે ખોખલા પંડ્યાને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરતા કહ્યું, ત્યાં જઈને કહેજો કે નરસિંહ મહેતો મામેરું લઈને વહેલાસર આવી પહોંચશે. ગોર બાપા ગયા એટલે નરસિંહ મહેતાએ તરત જ પોતાના સગા સમા વૈષ્ણવ સંતોને બોલાવ્યા. એમને બીજા સગા સંબંધી તો કોણ હોય? કુંવરબાઈની દીકરીના લગ્નનો પ્રસંગ આવ્યો છે, આપણે સૌએ મામેરું લઈને જવાનું છે. પછી તો મહેતાજીનો સંઘ મામેરું ભરવા ચાલ્યો હો. એમને ક્યાં કંઈ બીજી તૈયારીઓ કરવાની હતી તે વાર લાગે. કોઈની પાસેથી એક જૂનું નકામું પડી રહેલું નાનું ગાડું લઈ આવ્યા. એ ગાડું પણ કેવું, એની ધૂંસરી વાંકી થઈ ગઈ હતી, એના સાલે સાલ ખખડી ગયા હતા. સાથે હતા દસ વીસ વૈરાગીઓ અને ત્રણેક વૈરાગણો. સોએ કંઠમાં હાર પહેર્યા છે, હાથમાં તાંબાની દાબડીમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હતી. આ સંઘે સામાનમાં એક મોટો કોથળો ગાડાની પાછળ બાંધ્યો હતો. એમાં ભજન કરવાના વાજિંત્રો ભરેલા હતા. ગોપીચંદનની ગાંઠડી અને પવિત્ર તુલસી કાષ્ઠ પણ ઠાંસી ઠાંસીને એમાં ભર્યા હતા હો. મામેરાની આ સામગ્રીમાં તે ઉપરાંત છાપા તિલક તથા મંજીરા હતા. સૌ ગાડામાં બેઠા, પણ પેલા બળદો ચાલે ત્યારે આગળ જવાય ને. માગી લાવેલા બળદ પણ હાડ પિંડર જેવા હો, ધક્કો મૂકો તોય પડી જાય. મરવા જેવા થઈ ગયેલા એ બળદોમાં જોર જ ક્યાં હતું. નરસિંહ મહેતાએ સાધુ સંતો ધક્કા મારી મારીને થાકે ત્યારે માંડ એમનું ગાડું થોડુંક આગળ ચાલે. માર્ગમાં કોઈ વાર ઢાળ ચડવાનો આવે ત્યારે જય જય વૈકુંઠનાથ કહીને હોંકારા પાડીને સૌ ગાડાને ઉપર ચડાવે. કોઈ વાર તો બેમાંથી એક બળદ નીચે બેસી જાય, બીજો આગળ તાણવા જાય, ત્યારે વૈષ્ણવો પેલા દુબળા બળદને પૂંછડું પકડીને જેમ તેમ ઊભો કરે હો. અને પેલું જૂનું ગાડું ચાલે ત્યારે પૈડાનો અવાજ પણ કરે, જાણે ગાડું તૂટી જશે કે તૂટ્યું. આમ ગાડું ધીમે ધીમે આગળ વધવા લાગ્યું. નરસિંહ મહેતા અને એમના વૈરાગી વૈરાગણોનો સાથ રામકૃષ્ણનું નામ લેતા ઘડીમાં ગાડામાંથી ઉતરે અને ઘડીકમાં બેસે, વળી ઉતરે અને વળી પાછા ગાડામાં બેસે. આમ કરતા કરતા આખરે નરસિંહ મહેતા કુંવરબાઈને ગામ પહોંચ્યા. ગામ આખું આ વિચિત્ર સંઘને જોવા ટોળે વળ્યું છે. સૌ અંદરો અંદર મસ્કરી કરતા બોલ્યા, બાપને બોલાવવાના કુંવરબાઈના કોડ પહોંચ્યા ખરા હો. મહેતાજી મામેરું ભારે લાવ્યા લાગે છે. ગાડાની પાછળ બાંધેલો મોટો કોથળો બતાવીને કોઈ કહેતું, આમાંથી મહેતાજી પહેરામણીમાં દરેકને એક એક માળા પહેરામણીમાં આપશે, સમજ્યા? નરસિંહ મહેતાના આવા આવ્યાના ખબર સાંભળતા શ્રીરંગ મહેતા ઉતાવળા ઉતાવળા એમને મળવા સામે ગયા. બંને વેવાઈઓ પ્રેમથી ભેટ્યા. કુંવરબાઈએ એમના આગમનમાં સમાચાર જાણ્યા એટલે વહેલી વહેલી એમને મળવા જવા માંડી. ત્યાં તો નાની નણદી હસીને બોલી, ઓહો, આ તે શું હેત વરસી પડ્યું છે બાપ દીકરીને? અરે તમારો બાપ અમારી ફજેતી કરવા તો આવ્યો છે, સાત પેઢીનું નામ બોલવા બેઠો છે. પછી એણે તિરસ્કારથી કહ્યું, એવા બાપ કરતા તો ન બાપ હોય ને એ સારું. નણદીના આવા વચનો સાંભળીને કુંવરબાઈ બોલી, આવડો ગર્વ શાને કરો છો નણદબાઈ? જેનો બાપ સુખી હોય, મોટો લખપતિ હોય તો તેની દીકરી દીકરીને લાભ, એમાં મારે શું લાભ? મારો બાપ ભલે ગરીબ હોય, આજે એ મારે ઘેર આવીને મને એક કાપડું આપે ને તો મારે મન તો સોનાનો ડુંગર છે. સમજ્યા નણદીબાઈ? તમ તમારે ભલે ગમે તેમ બોલો, મારે તો મારા પિતાજી જીવતા રહે એ જ ઘણું સારું છે. આટલું કહીને કુંવરબાઈ ઝપાટા બંધ પોતાના પિતાને મળવા જતા રહ્યા. પિતા પુત્રી પ્રેમથી મળ્યા, કુશળ સમાચાર પૂછ્યા. નરસિંહ મહેતાએ કુંવરબાઈને માથે હાથ ફેરવીને કહ્યું, મામેરાની જરાય ફિકર ન કરશો બેટા, શ્રી હરિ આપણે સહાય કરશે. અરે એ જ મામેરું કરશે. પણ કુંવરબાઈએ ચારે બાજુ નજર નાખી તો મામેરાની એક પણ સામગ્રી પિતા લાવ્યા ન હતા. એને સાસુ અને નણદીના મેણા યાદ આવ્યા. હવે પોતાની આબરૂ કેમ રહેશે એની ચિંતાએ એ અકળાઈ ગઈ અને કુંવરબાઈએ દુઃખ ખૂબ દુઃખ લાગ્યું. આંખોમાં આંસુ આવી ગયા. જો મારી મા અત્યારે જીવતી હોત તો એણે આવું ન થવા દીધું હોત. મા વિનાની દીકરીની કાળજી બીજું કોણ રાખે? અને વાત એ સાચી છે મિત્રો, તેમાં તો એક કહેવત છે કે મા વિનાનો સૂનો સંસાર. કુંવરબાઈની આંખમાં આંસુ આવ્યા. પિતા મામેરું કરવા આવ્યા પણ સાથે કંઈ ન લાવ્યા. એનાથી બોલાઈ જવાયું, અરે રે, હવે અમારી લાજ કેમ કરીને રહેશે પિતાજી? તમે વિચાર તો કરો, તમે નથી મોઢ લાવ્યા, નથી કુમકુમની પડી લાવ્યા, નથી માટલી લાવ્યા, નથી ચોળીના કાપડનો એક પણ કકડો લાવ્યા, એમને એમ સીધે સીધા અહીંયા આવ્યા. તે તમને જરાય વિચાર ન આવ્યો? મારી મા હોત તો આવું થાત? પછી એ દુઃખી સ્વરે બોલી, આવી મારી ઠેકડી કરાવવા કેમ આવ્યા પિતાજી? સાથે પાંચ પચીસ વૈરાગીઓને લાવવાનું કંઈ કારણ હતું? અને આ શંખ, કરતાલ, મંજીરાને માળા અને ઢોલક એ તે કંઈ મામેરું કરવાના ઢંગ છે પિતાજી? એના કરતાં તો તમે પણ ન આવ્યા હોત તો ઘણું સારું થાત. તમે જતા રહો પિતાજી. એટલું બોલતા બોલતા તો કુંવરબાઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડી હો. નરસિંહ મહેતાએ ફરીથી દીકરીને માથે હાથ મૂકી આશ્વાસન આપતા કહ્યું, બેટા કુંવરબાઈ, શું કરવા દુઃખી થાય છે? હું કહું છું ને કે મારો નાથ દ્વારકા વાળો કાળિયો ઠાકર મામેરું કરશે. પછી એમણે પૂર્ણ શ્રદ્ધાથી કહ્યું, જાઓ બેટા, ઘેર જઈને સાસરિયાને કહેજો કે જેટલી વસ્તુઓ જોઈએ એટલાની યાદી કરીને મને મોકલાવે. કોઈ પણ માણસને પહેરાવણીમાં ભૂલશો નહીં. જાઓ બેટા. પિતાનો સંદેશો કુંવરબાઈએ જ્યારે સાસુને કહ્યો ત્યારે તો એણે મુખ મરડીને પોતાનો તિરસ્કાર જ વ્યક્ત કર્યો. નાહકને શા માટે આવી માથાકૂટ કરવી? મહેતાજીથી શું આપવાનું છે? એના ઢંગ જ જુઓ ને, આપે એવા લાગે છે. પણ પછી કુંવરબાઈના વડસાસુ એટલે કે સાસુના સાસુ જીવિત હતા. એણે કટાક્ષથી પોતાની વહુને કુંવરબાઈને સાસુને કહ્યું, અરે મોટી વહુ, તમે તો કંઈક જાણતા જ નથી. મહેતાજી તો વૈષ્ણવ જન છે. અરે બાઈ, જેને સામળિયા સાથે સ્નેહ હોય ને તેને તે શી ખોટ હોય? તમ તમારે મનગમતી પેરામણી માગો, બધુંય મળશે. પછી એ બોલ્યા, મોટી વહુ, જોયા શું કરો છો? કુંવરબાઈને આપો કાગળ અને લખાવો હું જે કહું તે. નરસિંહ મહેતા જેવો વેવાઈ આપણે આંગણે આવ્યો છે અને આપણા કોડ નહીં પૂરાય એમ લખ તેઓ લખો, હું લખાવું તે. કુંવર વહુ, મહેતાજી એને કહેજો કે સાસુ માટે સોનાના તારવાળી દસ સાડી લાવે અને ગામ આખાને રેશમના ધોતિયાની પેરામણી, જેઠ જેઠાણી દિયર દેરાણી માટે સોનાના દાગીના, નણંદ નણદોઈ માટે સોનાના આભૂષણો અને એ પણ હીરા મોતીથી જડેલા, અને બીજા તમારી શક્તિ પ્રમાણે રોકડા રૂપિયા, અને આમ હૈયું થથરી જાય એવી યાદી કુંવરબાઈની વડ સાસુએ લખાવી. પછી એ બોલ્યા, આપણે તો ઘરડા કહેવાઈએ, જે સાચું છે તે લખાવ્યું. વળી તમારો બાપ તો કુંવર વહુ ગરીબ માણસ, એને આનાથી વધારે શું લખાવાય? અને આનાથી વધારે પેરામણી જો કરશો તો તમારી લાજ વધશે. અને નણદી મોઢું મરડીને તિરસ્કારથી બોલી, હા દાદીમાં, હવે આપણા બધાએ કાજ બધાએ કોડ પૂરા થવાના છે. પછી રોષથી બોલી, એના કરતાં તો બે મોટા મોટા પથરાએ સાથે સાથે લખાવી દો, એટલે બીજું કોઈ કાંઈ નહીં, પણ એ આ તો મહેતાજી જરૂરથી આપી શકશે. પેરામણીની યાદીનો કાગળ લઈને કુંવરબાઈ તો ધ્રુજતી ધ્રુજતી પિતાજી પાસે ગઈ. હાય હાય, ડોશીએ તો દાટ વાળ્યો હો, વડસાસુ મારી ખરેખરી વેરણ થઈ. એમ મનમાં ને મનમાં બોલતી બોલતી અને આંસુ છુપાવતી મહેતાજી પાસે જઈને એણે કહ્યું, પિતાજી, હવે શું થશે? લખેશ્રીથી પણ આ એટલે કે કરોડપતિથી પણ એ પૂરું ન પડે એવું વડ સાસુએ લખાવ્યું છે. અરે રે, હવે મારું શું થશે? તમારા જેવા સાધુજનને દુઃખ દેવા જ જાણે મારે ઘેર આ પ્રસંગ આવ્યો છે. પિતાજી કહી કુંવરબાઈ રડી પડી. ડોશીએ તો હજાર સોના મોહરો માગી છે અને કપડાં લતાનો તો કોઈ પાર જ નથી. પિતાજી, તમે પાછા જતા રહો, અહીં રહેશો તો થોડી ઘણી ઇજ્જત બચી છે એ પણ જતી રહેશે. ના દીકરી ના, મહેતાજીએ કુંવરબાઈને આશ્વાસન આપતા કહ્યું, તું એમાં ગભરાઈ છે શા માટે?
સારું થયું ડોશીએ આટલું બધું લખાવ્યું, નકર મને ક્યાં ખબર હતી કે પેરામણી કોને કેટલી કરવાની છે. માટે રડ નહીં બેટા, મારો સામળિયો બધું પૂરું પાડશે, એને ખજાને ક્યાં ખોટ છે. પછી નરસિંહ મહેતા વિશ્વાસથી બોલ્યા, ઘેર જા બેટા અને મારા કાળિયા ઠાકર પર વિશ્વાસ રાખજે, અને જો મારો નાથ દ્વારિકાવાળો સામળિયો આપણને સહાય નહીં કરે તો એની મસ્કરી થશે, એની લાજ જશે, એમાં આપણું શું જશે? મંડપમાં સમસ્ત નાગર ન્યાતના નર નારીઓ એકઠા થયા છે. પુરુષો ઉત્તમ વસ્ત્રો પહેરીને પધાર્યા છે. સ્ત્રીઓ પણ મૂલ્યવાન સાડીઓ અને શણગાર ધારણ કરીને આવી છે. ત્યાં નરસિંહ મહેતા બંને હાથમાં કરતાલ લઈને હરિગુણ ગાતા ગાતા આવ્યા. સાથે એમના વૈરાગીઓને વૈરાગણો પણ છાપા તિલક અને તુલસી માળા ધારણ કરીને ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. મહેતાજીએ ગદગદ કંઠે ગાવા માંડ્યા, હે ગિરધારી, હે ગોપાલ, તમે મારી લાજ રાખજો, તમે મારી સહાય કરજો. હે સામળિયા, કુંવરબાઈ તો તારી પુત્રી છે, એ તારે આશરે છે. મારા જેવા નિર્ધન અને દુર્બળથી શું મામેરું ભરાય? તમારે મામેરું ભરવાનું છે. મારા નાથ, હે કૃપાનાથ, હે દયાના સાગર, બિચારી પુત્રીને ચિંતાનો પાર નથી. હવે વેલા વેળા વીતી જાય તે પહેલા આવો નાથ, અને હવે નહીં આવો તો હે સુદર્શન ચક્રધારી, હે સુંદર શ્યામ, એમાં મારી નહીં લાજ જાય, લાજ તમારી જશે. અને ભક્તની ભીડ જાણીને, ભક્તનો સાથ સાંભળીને મારો નાથ એની વારે આવ્યા. અને વાતે સાચી છે મિત્રો, કોઈ ભક્ત જેદી સાચા હૃદયના ભાવથી, સાચી શ્રદ્ધાથી ભગવાનને પ્રાર્થના કરે અને બોલાવે તો મારા નાથને આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે છે. પરંતુ મિત્રો, વાત શ્રદ્ધા અને વિશ્વાસની છે. નરસિંહ મહેતાને મારા નાથ સામળિયા પર વિશ્વાસ હતો કે એ આવશે, એટલે દીન દયાળુ પરમ કૃપાળુ પરમાત્મા આવ્યા. કોઈ મોટા વણિક વેપારીનું રૂપ ધારણ કર્યું છે. માતા લક્ષ્મીજી શેઠાણી થયા છે. સાથે નંદ, સુનંદ અને ગરુડે પણ વાણોતર બનીને સાથે વસ્ત્રોની ગાંસડીઓ ઉચકી લીધી છે. પછી સોને રૂપે ઘડાવેલા અને હીરા મોતીથી જડેલા ગાડામાં બેસીને અખિલ બ્રહ્માંડનો માલિક મારો નાથ ભગવાન શ્રી કૃષ્ણ મંડપ આગળ આવી પહોંચ્યા. ભગવાનને રથ મંડપમાં દ્વાર ઉપર ઊભો રાખ્યો અને બધા અંદરથી ઉતર્યા. આખી નાગર ન્યાત આંખો ફાડી ફાડીને જોઈ રહી હો. પછી તો પ્રભુ ધીર ગંભીર ચાલે મંદ મંદ સ્મિત કરતા કરતા મંડપમાં પધાર્યા. ચૌદ લોકના નાથ પોતાના ભક્તને કારણે વેપારીના વેશે ખુલ્લે પગે આવી પહોંચ્યા હો. અને એમણે માથે સુંદર પાઘડી બાંધી છે, વસ્ત્રો ઉપર કેસરના છાંટણા કરેલા છે, કાને હીરા જડિત કુંડળો લટકી રહ્યા છે. અરે કાને એક એક લેખણ પણ છાંટથી ખોસેલી છે અને પ્રભુએ પોતાનું નામ દામોદર દોશી રાખ્યું છે હો. બંને હાથે માલી માલી મુક્તાથી જળકારા મારતી વીંટીઓ વાળી આંગળીઓ વડે એમણે ખેસના છેડા પકડ્યા છે અને હળવે હળવે ચાલતા પ્રભુ નરસિંહ મહેતા તરફ જવા લાગ્યા. પાછળ રૂપ રૂપના અંબાર સમા માતા લક્ષ્મીજી, કમળા શેઠાણી જ તો ચાલતા હતા. આખી સભા એમને જોઈ જોઈને આવક થઈ ગઈ છે. આવું રૂપ, આવું તેજ, આવા શણગાર, આવી ચાલ જન્મારામાં કોઈએ ક્યારેય પણ ન જોઈ હોય હો. અને દાસ દાસીઓથી વીંટળાઈને બંને જણને પોતાની સામે આવતા જોઈને મહેતાજી તો સમજી ગયા કે મારો નાથ અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાવાળો આવ્યો છે. કુંવરબાઈની વડસાસુએ જે લખાવ્યું હતું એના કરતાં પણ વધારે અને સવાઈ પેરામણી કરી અને પૂછતા જાય છે કે કોઈ બાકી તો નથી રહી ગયું ને? બધા લોકો જોતા રહ્યા અને કુંવરબાઈના સાસરીવાળા તો ચકળ વકળ આંખીઓ ફાડીને જોઈ રહ્યા છે. બોલે તો પણ શું બોલે, મારો નાથ મામેરું ભરે એમાં શું ખામી હોય? મિત્રો, કહેવાય છે કે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈને છપ્પન કરોડનું મામેરું ભર્યું હતું અને એમના ભક્તની લાજ રાખી હતી. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.